નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આગામી 14મી તારીખે નવસારીમાં એક બુક પ્રકાશિત થવા જઈ રહી છે, નમસ્તે નવસારી, કે જેમાં નવસારીની સમગ્ર ગાથા, એટલે કે સમગ્ર જિલ્લાની, અત્યાર સુધી નવસારી જિલ્લામાં જેટલી પણ બુકો પ્રકાશિત થઈ છે એ માત્ર નવસારી શહેરને આવરી લેતી હોય તે પ્રકારની બુકો પ્રકાશિત થઈ હતી, પરંતુ પહેલીવાર સમગ્ર જિલ્લાને આવરી લેતી એક બુકનું વિમોચન થવાનું છે અને જેને લઈને એક પ્રેસ કોન્ફરન્સ આજરોજ યોજવામાં આવી હતી. ત્યારે આ પ્રેસ કોન્ફરન્સ જે યોજાઈ હતી તેમાં ઉપસ્થિત પ્રશાંતભાઈ પારેખ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
નમસ્તે નવસારી એક દળદાર ગ્રંથ શ્રી ગૌતમભાઈ મહેતા દ્વારા સખત મહેનત દ્વારા સંપાદિત થયો છે. એમાં નવસારી શહેર માત્ર નહીં, પરંતુ સમગ્ર નવસારી જિલ્લાને દરેક સંસ્થાઓ, પ્રવૃત્તિઓ અને ભૂતકાળને યાદ કરીને વિવિધ લેખો પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે. આ પોતાના વતન પ્રત્યેનો પ્રેમ દર્શાવે છે અને જે વ્યક્તિ પોતાના વતન પ્રત્યે પ્રેમ દર્શાવે એ ચોક્કસ કોઈ એક દિશામાં પ્રગતિ કરી રહે છે. આ પુસ્તકમાં કેટલીય સંસ્થાઓના વિવિધ લેખો પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે. સાથે સાથે નવસારીનો જે ભૂતકાળ, જે ભવ્ય ભૂતકાળ કે જેમાં દાદાભાઈ નવરોજી, ટાટા ગ્રુપ એટલે મફતલાલ ગ્રુપ, ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ અને કઈ કેટલી સરસ સંસ્થાઓ, એના વિશે પણ લેખો અનેક લેખકો દ્વારા લખવામાં આવ્યા છે. અને આ એક અમૂલ્ય વારસો છે જે આપણે નવી પેઢીને આપવાનો છે અને એ પેઢી જ્યારે પોતાના વતનનો આ ભૂતકાળ વાંચશે ત્યારે એમને ગૌરવ થશે. અને આ એક મુખ્ય વાત એ છે કે દરેક વ્યક્તિને પોતાના વતન અને પ્રવૃત્તિઓ વિશે ગૌરવ હોવું જરૂરી છે. જે વ્યક્તિ પોતાના કુટુંબને, સમાજને પ્રેમ કરે અને વતનને પ્રેમ કરે એ દેશ હંમેશા પ્રગતિ કરે છે. તો આજે 14મી તારીખે 14 ડિસેમ્બરે ટાટા હોલમાં આનું જે વિમોચન છે, તો નવસારી શહેરીજનોને આ કાર્યક્રમમાં પધારવા માટે અમે આમંત્રિત કરીએ છીએ. અને ગૌતમભાઈએ જે 12 મહિનાથી એટલે એક વર્ષથી સખત મહેનત કરી 17-17 કલાક કામ કરીને આ પુસ્તક સંપાદિત કર્યું છે, તો એનો લાભ આપણે લઈએ અને આવનાર પેઢીને આપીએ એવી શુભ આશા સાથે વિનંતી.
આ બુકને બનાવવા માટે એક વર્ષ જેટલો સમય લાગ્યો હતો અને જેમાં ઘણી મહેનત કરી અને આ બુકને તૈયાર કરવામાં આવી છે. ત્યારે આ બુકના રચયિતા એવા ગૌતમભાઈ મહેતા શું જણાવે છે, આવો સાંભળીએ.
નમસ્તે નવસારી સદીઓમાં પ્રથમવાર આખા પ્રાંતનો, આખા જિલ્લાનો ગ્રંથ એક વર્ષની તપસ્યા, મહેનત પછી તૈયાર થયો છે. નવસારીના ભૂતકાળથી માંડીને ભૂતકાલીન શાસકો, ત્યારના ઘરદીવડાઓથી માંડીને વર્તમાનમાં પણ અત્યારે જે કોઈ નવસારીના ઘડવૈયાઓ છે એને પણ આવનારી પેઢીઓ યાદ કરે એને માટે 108 ચેપ્ટર લખાયેલા છે. 115થી 118 વ્યક્તિઓ અને સંસ્થાઓ વિશે લેખન થયું છે. આ લેખ લખતી વખતે અને સંપાદિત કરતી વખતે એક નિશ્ચય કરેલો કે એક પણ અવગુણ કે કોઈનું ઘસાતું ન થાય, સૌની ઉજળી બાજુ અને ઉજળી જ બાજુઓને રજૂ કરાય. નવસારીના જે પ્રદેશના વાંસદાના પહાડથી માંડીને દાંડી અને ઉભરાટના દરિયાના સૂર્યાસ્ત સુધી તમામ વાતો વણી લેવાયેલી છે. તમામ વાતો એકદમ નોખી અને અનોખી છે. 610 કલર ફોટા છે, 310થી વધુ પાના છે, 8 બાઉન્ડનું આખું પૂટા છે એના, અને એની અંદર આખા નવસારી જિલ્લાને ભૂપેન્દ્ર પટેલે પોતે કહ્યું છે, મુખ્યમંત્રીએ, કે આ ગ્રંથ ધરોહર બની રહેશે અને કોઈ જિલ્લા માટે આટલો મોટો ગ્રંથ લખાયો હોય એવું પહેલી વાર બન્યું.
નમસ્તે નવસારીને એક 14મી તારીખથી એક નવી બુક મળવા જઈ રહી છે અને આ બુક થકી નવસારીનો સમગ્ર ઇતિહાસ, જે તમે પાસા ક્યારેય પણ વિચાર્યા ના હોય, કંઈ જાણ્યા ના હોય, તે તમામ બાબતો તમે જાણી શકશો એક બુકના માધ્યમથી. અને 14 તારીખે આ બુકનું વિમોચન છે ટાટા હોલ ખાતે. તો નવસારીજનોને, તમામ લોકોને આમંત્રણ પણ આપવામાં આવ્યું છે. તો તમામ લોકો આવો, પધારો અને નવસારીના ઇતિહાસને જાણો, માણો અને સમજો. તો પહોંચી જજો 14 તારીખે ટાટા હોલ નવસારી ખાતે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.